ઓય ઓય, બાજો નહીં યાર, તમને લાગી જશે બેણા. નાના, ઝઘડો નહીં, ઝઘડો નહીં, ઝઘડો નહીં.
તું ચૂપ રહેજો. તારી માથી ગોળ રે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી તમારો આપણા ન્યૂ વિડીયોમાં. I hope તમે બધા બરોબર જ હશો. અને આજે છે ને માધવના પાછા ભાઈબંધ આવી ગયા કાં બે કાં ખ્યાતિને જયમીન આવી ગયા
ખ્યાતિ ને જમીન બીજો ત્રીજો નંગ.
અને ધર્મ પણ, હા ધર્મ પણ આવી ગયો નાની ગઈ કાં.
આજે એનો બર્થડે
નથી, ખોટું બોલે યાર, માનજો ને, એનો કઈ બર્થડે હાલ્યો ગયો ક્યારે હતો છે એનો, ખોટું ન બોલતું યાર. જો યાર, આજે આવી ગયા ખ્યાતિ આવી ને જયમીન આવ્યો છે ને, બે ભાઈ બેન આવી ગયા. હા જયમીન,
તો અમે મજા કરશું.
હવે માધવ, હવે માધવને એકલું નહીં લાગે. કાં ખ્યાતિ? ખ્યાતિ કહેતું ને કહેતી મને માધવ ભેગું રમવું હોય. હવે માધવ રાજી થઈ ગયો કા, ત્રણે તીન થીગડા ભેગા થઈ ગયા ને કા.
तो हमारा यहाँ ऐसा होता है,
હે
हमारे यहाँ ऐसा ही होता है, हमारे यहाँ ऐसा ही होता है।
હે એસા કેસા
ऐसा कैसा जैसे हटिया ओ
ऐसा कैसा होता है? हम नानी के घर जाते हैं तब यही आता है वच में।
વચ મેં આતા હે.
हाँ,
હિન્દી સારી આવડે તને.
तो तू हट जाने मेरे रास्ते से,
तू हट जाना मेरे हस्ते से,
हम नहीं हटेंगे, तू हटने वे।
मेरे को सब बोल रहा है।
हाँ
अब अब तू गया।
માધવભાઈ તમને ને જો તલવાર ફરાવીને બતાવે કા, ઓ સોરી વિકેટ ફરાવીને કા ફરાવાલ.
वो
ઓહો ઓહો, મને બીક લાગે, મને મારી ન લેતો તું.
है ऐसे नहीं होता तो कैसे होता है बे कुत्ते
આવડે તો છે આ. ભાઈ જમીન જાય.
वो वो तेरे को ફડાવે.
બસ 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 બસ, ઘણી થઈ ગયો જમીન, મને બીક લાગે, મારી લીધ તું મને. આ જો આ જો છે ને ઉપર ચડીને કેવા ધંધા કરે. માધવ તું આજે નથી નાયો ને પાછો?
ઠંડી પડે એટલે
બે દિવસ નથી નાયો.
આ આ નથી નહીં, અરે આ નથી નહીં.
અહીંયા છે ને બે ભાઈ બેન એવા જ ભેગા થયા, નાતા જ નથી કોઈ દિવસ.
હમારા અહીંયા ऐसा होता है પણ ઠંડી પડે એટલે શિયાળો આવી ગયો, શિયાળો, ઠંડા ઠંડા પાણી લાગે મને.
હે તો શું થયું, નાવાનું હોય? માં જો જયમી નાઈને આવ્યો તો તમે ના નાહી શકો. આ જો ત્રણ જણા છે ને બદામ ખાય પણ ઢાંકણું નથી ખોલતું.
આ ઠંડુ થઈ ગયું એટલે.
ઠંડુ થઈ ગયું તો શું થયું લે?
હા અહીંયાથી ખોલ.
જો ખ્યાતિ ખોલ્યું પણ માધવ કોને ઢાંકણું ન ખોલ્યું. તું કેમ લખે લખે ને ખાસ માધવ, તને બધાને ખબર જ છે તું ખાસ.
આ ઝઘડવા કાંઈ નહીં આવે.
આજે અંદર ત્રણ જણાને પૂરી નાખીએ, ત્રણ જણા થઈને કડી દઈ દીધી અહીંયાથી. જો
આવી જો તું કેમ કરી ખોલ.
જો અંદરથી પછાડે ને આ બહારથી પછાડે, ત્રણ જણા વચ્ચે તકરાર થઈ ગઈ મોટી. માધવ મજા લે એ બધી.
ખોલે. હવે લાસ્ટ વન, લાસ્ટ ચાન્સ દઉં. હવે કઈ કઈ જોઈ રાખજો, છાપી દઈશ તમારું.
જયમીન જો ધમક્યું દે એને ખોલ્યું.
કા ફાટી બંધ કરી નાખ્યું.
હવે લોકોએ બંધ કરી નાખ્યું, જયમીને ખોલ્યું તો. જો ખ્યાતિ લતું મારી ગઈ, તારી લત કામ ના કરે દીકરા આમાં.
હટો હટો.
થોડી ના નાખજો, દરવાજો આપણો ખપશે જી. પડી જાશો તમે, ઈ નહીં ખુલે પણ. મૂકી દે, તૂટી જશે દરવાજો, તૂટી જશે, એમ ન કરાય.
ભાઈ, હાથથી હાથથી જો.
લાગી જશે, એમ ન કરાય જયમીન.
એ શિવ ન્યા હતા ન્યા હતા આ ઝઘડે એનો વિડિયો ઉતારતો ઝઘડે.
હા ક્યાં ક્યાં? ઓય ઓય બાજો નહીં યાર, તમને લાગી જશે બેણા. નાના ઝઘડો નહીં, ઝઘડો નહીં, ઝઘડો નહીં,
તારી માટી કોણ હે? તારી માટી
ઝઘડો નહીં.
તારી માસી કોને?
છે ને આ લોકો છે ને હવે છે રૂમ ખોલે, પાછો બંધ કરી નાખ્યો રૂમ. જો હવે જમીન પાછો ઘડી દઈ આવ્યો રૂમ.
હા, ફાયદો હે આનો, ફાયદો હે રૂમ બંધ કરવાનો ફાયદો હે અમારો.
હે સાચી વાત છે, ફાયદો તમારો નહીં.
હાલને છત ઉપર એક ગરમી રહે, ગરમી.
હાલે છાતું ગાગન થાય.
છત ઉપર અત્યારે ના લાય, ટાટ પડે યાર.
અરે હા, મસ્તી ઠંડો ઠંડી હવા આવે રહી.
કાંઈ ના ને. હા,
ભલે હાલ હાલ થોડી વાર ફરી આવી હાલ, તું કેસ એટલે.
શિવાન કીધું તું ને, અને મુહૂર્ત અને હવે
મેં તને કીધું તું ને, ત્યાં કેવી ઠંડી ઠંડી હવા આવે રહી.
વાત તો સાચી તારી યાર.
હા.
સુવાનું નથી એ મેલું પડ્યું હોય ચરે હું બતાવ.
ના મુજબ ઠંડુ ઠંડુ
હે
ઠંડી ઠંડી હવા આવે રહી.
પર.
હાલો આપણે બેસીએ થોડી ઘરે. મેલું હોય પણ બેસાય નહીં કે અહીંયા કને. કા ખ્યાતિ ખ્યાતિ એને બેસી ગઈ. શું કરશો તમે અહીંયા આવીને હવે?
હાલો, હોર્ન કરશે, હોર્ન.
વાહ.
અમે ત્રણ જણા ને હવે ગેમ રમી.
હા રમો હાલો, કઈ રમો?
હલો, દસ વીસ દસ એ દસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું.
ભલે હાલો રમો હાલો. માર માર જલ્દી આઉટ થઈ જાય માધવ.
આઉટ.
નથી, મેં આવું નથી. હા, હાથ નથી પકડવાનો હોય.
હા ભાઈ હાથ નથી પકડવાનો, પગ પકડવાનો હોય, પગ પકડવાનો હોય.
એ સીધા રાખ, સીધા રાખ, છાનો માનો પગ પકડાડે.
હા
ઓકે, એ પગ ના પકડવાનો હોય હો, છાનો માનો રહી જાય. હવે મુદા
આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો, આઉટ છે, આઉટ છે માધવ, આમ ના લે, આઉટ છે.
ઓકે ભાઈ, એકી આલે ભાઈ.
હાલો હવે ખ્યાતિ ને જમીની વારી જોઈ કોણ જીતે.
ચાલીસ પચાસ સાઠ એસી
સિત્તેર, નેવું,
માર.
સાઠ.
માથામાં ટપલી માર દે એટલે આઉટ. જમીન માથામાં ટપલી
પગમાં નાખ, પગમાં નાખ.
જલ્દી આઉટ કર, અવડી વાર ન હોય ખ્યાતિ.
હજી આઉટ નથી હોતા. ખ્યાતિ તને તાલી દે જયમીન સમૂહ ઊંધા હાથની તને દેવાની હે. એ
માથામાં મારે રહ્યો.
હજી આઉટ ના થયો, હજી આઉટ ના થયો. ખ્યાતિને લાગે સમૂહ હોના બદલે તો ઊંધું થઈ ગઈ ગેમ. હે
આઉટ.
આઉટે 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 જયમીન આઉટે આઉટે આઉટે.
અહીંયા
શિવા, હું એક્ટિંગ કરીને દેખાડું.
હા બતાવા.
આજ મસ્ત મારી ગયા.
આ કઈ એક્ટિંગ છે તારી? ડોસા બાપાની છે? જયમીન તું શું કરે છે? ચાલો હવે જઈએ આપણે નીચે. ઘણી બધી મસ્તી થઈ ગઈ.
આ જો ક્યાં લે ભાઈ.
અરે જય જયમીન તું પડી જઈશ અહીંયા ના ઉભ આની કર ઉતર. હાલ હાલ જબાટે જલ્દી હાલ હાલ જય માધવ જપાન નીચે ઉતર વેલો.
ત્યાં માણસ છે જનાવર.
જણાવો.
હાલો આ બાજુ આવ, તું પડી જઈશ એ બાજુ ન જાજે ગાંડા.
ટ્રેન ઊભી રહી ગઈ હે, ઉભરો.
હાલ ટ્રેને આગળ જવા દે જલ્દી. છુ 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 કરતી દોડ દોડ દોડ.
સ્ટેશન પાછું આવી ગયો, ઉભો રહો.
આ જો આ જો છે ને ક્યાંથી ઉતરે એ ભાઈ, પડી જઈશ તું ગાંડા. હવે આ કરવા માંડ્યો એને જોઈને પણ આનાથી કાંઈ નહીં થાય, લટકી રહ્યો હોય. તો બસ હવે આપણે ઉઠી જ ગયા છીએ અને હવે જઈએ આપણે નીચે ચાય બાય પીએ, પછી જોઈએ છોરો શું કરે આપણે, બરોબર? હાલો. હા જો છોરો અંબારે શું કરે છે ને. ખ્યાતિને માધવ અહીંયા ક્રિકેટ જોતા લાગ્યા. ઓ જીષ્ણુભાઈ બેટિંગ કરે અને જયમીનભાઈ બોલિંગ કરે. આપણે હાલીએ નીચે હવે. તો અત્યારે છે ને આ લોકોને ત્રણેયને ક્રિકેટ રમીએ અને એ લોકો ક્રિકેટ રમશે આપણા હોલમાં, બરોબર? નીચે ફરિયામાં નહીં રમે, આંગણામાં નહીં રમે, બરોબર? એ લોકોને ક્રિકેટ આપણે અહીંયા જ રમાડશું. તો હવે છે ને આ લોકો ત્રણ જણાને છે ને રમવી જોઈએ ક્રિકેટ. તો આપણે એ લોકો એને કીધું હે કે આપણે અહીંયા હોલમાં જ રમશું ક્રિકેટ, બરોબર? ગમે એ થાય, નીચે આંગણામાં રમવા નથી દેવી લોકોને ક્રિકેટ. જોઈએ અહીંયા કને કેવી રીતે રમે એ લોકો ક્રિકેટ. કાં આ રાજો તૈયાર જ છે એ ત્રણ જણા ક્રિકેટ રમવા માટે. કાં હાલ જયમીન હાલ હાલો તાવડા કરે હાલો. જી પેલું પૂકું થશે એની પેલી બેટિંગ, બરોબર? હાલો ખ્યાતિ, ખ્યાતિની પેલી બેટિંગ. હાલો
મિલે મિલે સાથી ના મિલે તો જી મારે જેવું કરશે એની પેલી બેટિંગ આવશે.
જી તારા જેવું કરશે ને એની બીજી બેટિંગ.
છેલ છેલ્લું.
હાલો માધવ, હાલો જયમીનની છેલ્લી બેટિંગ. હાલો તો આપણે વિકેટ બનાવવા માટે જઈને તકિયોનો યુઝ કરશું. હા તકિયો રાખી દે વિકેટ, બરોબર? હાલો રૂમ બૂમ બંધ કરી નાખો બધા. ટીચો. હાલો તો ક્રિકેટ મેચ ચાલુ થાય છે. ઓ ધીમે ધીમે રમવાનું જો, તૂટી ન જાય કઈ, સાવ ધીમે ધીમે.
અડી ગયો?
નથી નથી નથી.
હા, નથી અડી, આઉટ નથી કઈ. ખોટા ખોટા ઈચ્છે નથી ગણવાના હો. હવે આઉટ આઉટ, ખ્યાતિ આઉટ થઈ ગયા. હાલો, હે ધીમે જ આ બેટમાં અડાડવાનો બોલ, ફૂલ નથી મારવાના કઈ.
ધીમે નાખે. તો ફૂલ ફૂલ ઊંચા ઊંચા નાખે.
હા તો આઉટ થઈ જાય. હું ફિલ્ડિંગ કરવું કે નહીં? એ નથી આવવાનું, બેસવાનું નથી કઈ. હવે માધવ પ્લેટ પ્લેટ રમવાનું છે. હાલો માધવ આઉટ, હાલો આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો માધવ, આઉટ થઈ ગયો. હાલો માધવની બોલિંગ જોઈ, માધવ કેવી બોલિંગ કરે. હા, ઓ ચોકો, ટ્રાય બોલે ચોકો નાખી દીધો જોઈને. માધવ બોલ કરતો રહી ગયો, અંદર ફસાઈ ગયો બોલ. બેટથી કાઢ. આવી ગયો, આવી ગયો યાર, મળી ગયો, મળી ગયો, મળી ગયો. એમ આઉટ નથી કઈ ગાંડા, ઓરી અંદર આવી ગયો. મળી ગયો, મળી ગયો. હાલ હાલ જલ્દી જલ્દી. એ એમ નથી કરવાનું, પાછળથી. ઓ બોલ, ઓહો ઓહ, જયમીન જીતી ગયો ખરેખર. જોવા જઈને તો આપણે
આ ધીમે નાખી એટલે.
હે
આ અમે ધીમે નાખી એટલે.
એ ધીમા નાખતો હતો.
કાંઈ નથી, ઊંચા ઊંચા નાખ.
કાંઈ નહીં, તમને આવડતું નથી રમતા, ખોટું ના બોલો તમે.
આ ફૂલ ઊંચા નાખો. ક્રિકેટ કા પ્લેયર. જો આમ, જો આમ.
એમ નાખતો હતો? હા તો જો ચોકો ગયો, એને તો ચોકો માર્યો, તમે કેમ આઉટ થઈ ગયા તો?
આ ભારી એટલે.
ઓહો સુપર. જો તો આઉટ નથી થતો, માધવ ક્યાં આઉટ કરવા ગયો છે ને જેને. હા તું ચીટિંગ કરે છે એમ ના લે કઈ માધવ. ઓહો તોય ચોકો ગયો. હાલો તો આ ગેમનો વિજેતા છે ને જયમીનભાઈ થાય, બરોબર? તમે બધા હારી ગયા. હાલો મેચ પૂરી થઈ ગઈ હવે. તો આપણે જઈએ રસોડામાં, જોઈ શું કરે બધા. જો આ બધા બેસી ગયા જમવા લાઈનમાં છે ને.
તને પપી હે
ખ્યાતિબેનને તાવ આવી ગયો આજે. કાં ખ્યાતિ તાવ આવી ગયો? હે બે શબ્દ તો બોલો. આજે આપણા માટે બનાવ્યા છે પાસ્તા, આપણે ખાઈ લઈએ પાસ્તા હવે. આજે માધવભાઈ બેસી ગયા ખાવા પાસ્તા બાસ્તા. કા આ જિષ્ણુભાઈ બેસી ગયા ખાવા, એને તારક મહેતા વગર ખાવે નહીં ખાવાનું, એટલે એ બેસી ગયા ખાવા તારક મહેતા જોતે જોતે.
खाना है, खाना है, खा लो, घर में बना लो, खा लो।
આ જો ખાઈને બંને જણા ગાંડા થયા છે ને.
હાલ તો લકડ્યા લકડ્યા
આ ખ્યાતિબેન જો શાંતિથી બેઠા છે ને, તાવ આવી ગયો એને. ને આ જો
હેલો ગ્લાસ આયો ડેવિલ સોરી નો ડાન્સ કરે.
આ તો નાગિન ડાન્સ કહેવાય ને.
मेरा लंबे लंबे बाल।
મારકુટ ચાલુ થઈ ગઈ નાગિન ડાન્સ કરતે કરતે છે ને.
ये हमारा शो। चल निकल।
તો બસ આજ માટે આટલું જ. I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું જરાય ભૂલતા નહીં. મળીએ જ આવા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય.